નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ પીએમ આવાસ યોજનામાં ફોર્મ ભરેલું હોય અથવા તો અરજી કરવા માંગતા હોય, લાભ લેવા માંગતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે જો તમારી ઘરે આ દસ વસ્તુઓ હશે તો તમને લાભ નહીં મળે. તો એ કઈ કઈ દસ વસ્તુઓ છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ જે લાભાર્થીને એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે અને હાલમાં સરકાર દ્વારા આ યોજનાને બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવવામાં આવી છે, જે માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધીમાં બે કરોડ નવા અને પાકા મકાનો બનાવવાનો લક્ષ્યાંક જે સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે, જેથી દરેક ગરીબથી ગરીબ વ્યક્તિને પાકી છત મળે અને બે કરોડ ઘરોના નિર્માણથી આશરે દસ કરોડ વ્યક્તિઓને લાભ થવાની અપેક્ષા છે. તો મિત્રો, જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે અને આ યોજનાને બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આ યોજનામાં તમે માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી અરજી કરી શકો છો, જેમાં બે કરોડ નવા પાકા મકાનો બનાવવામાં આવશે, જેમાં દસ કરોડ વ્યક્તિઓ જે લાભાર્થીઓને લાભ થવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ કે જે યોજનામાં લાભ લેવા માટે કયા કયા પુરાવા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે આધાર કાર્ડ મિત્રો, ત્યારબાદ છે જોબ કાર્ડ, ત્યારબાદ તમારા બેંકની પાસબુક છે, ત્યારબાદ RATION CARD, જેમાં રેશન કાર્ડમાં નામ હોય એ બધાના આધાર કાર્ડ, તો જેટલા રેશન કાર્ડની અંદર નામ હોય તે બધાના આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે રજિસ્ટર એક મોબાઈલ નંબર, ત્યારબાદ કાચા મકાનનો ફોટો અથવા તો જે જર્જરિત થઈ ગયેલું જે મકાન હોય, કાચું મકાન હોય એનો એક ફોટો, ત્યારબાદ ઘર બનાવવા માટેની જગ્યાનો એક ફોટો, તમે જે પ્લોટ લીધો હોય, જે પ્લોટિંગ વિસ્તાર હોય એનો એક ફોટો, ત્યારબાદ સાત બાર અને આઠની નકલ. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે લાભાર્થીની પાત્રતાની વાત કરીએ કે કોણ લાભ લઈ શકે એમની વાત કરીએ તો અરજદાર પાસે જે પાકું મકાન ના હોય એ લાભ લઈ શકશે. ત્યારબાદ અરજદારની ઉંમર જે અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધવા માટે જે નાણાં ન મેળવ્યા હોવા જોઈએ અને જેની પાસે પાકું મકાન ના હોય તેવા વ્યક્તિ, તેવા લાભાર્થી આ યોજનામાં લાભ લઈ શકે છે. હવે મિત્રો મેઇન ટોપિકની વાત કરીએ કે એવી કઈ દસ વસ્તુ છે જે લાભાર્થી પાસે ના હોવી જોઈએ. તો મિત્રો દસ વસ્તુમાંથી સૌથી પહેલું જોઈએ તો જે થ્રી વ્હીલર અથવા તો ફોર વ્હીલર વાહન ન હોવું જોઈએ. ત્યારબાદ છે ખેતીલાયક સાધન, જે થ્રી વ્હીલર અથવા તો ફોર વ્હીલર વાહન ના હોવું જોઈએ. ત્યારબાદ જે રૂપિયા પચાસ હજારથી ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ લિમિટ ના હોવી જોઈએ અને ઘરનો કોઈ પણ વ્યક્તિ એ સરકારી કર્મચારી ના હોવો જોઈએ અને ઘરનો કોઈ પણ વ્યક્તિ સરકાર સાથે નોંધાયેલ જે બિન કૃષિ ઉદ્યોગ ધરાવતા ના હોવો જોઈએ. તો મિત્રો તમારા ઘરમાં ફોર વ્હીલર, થ્રી વ્હીલર, તમારા કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ જે પચાસ હજારથી વધુ ના હોવું જોઈએ, કોઈ પણ વ્યક્તિ એ સરકારી કર્મચારી ના હોવો જોઈએ અથવા તો જે સરકારી કૃષિ ઉદ્યોગ ધરાવતો ના હોવો જોઈએ.
ત્યારબાદ મિત્રો, છઠ્ઠી વસ્તુ જોઈએ તો પરિવારના કોઈ પણ વ્યક્તિની માસિક આવક જે રૂપિયા પંદર હજારથી વધુ ના હોવી જોઈએ. તમારા પરિવારની અંદર જે કોઈ પણ વ્યક્તિ ઇન્કમ ટેક્સ ભરતો ના હોવો જોઈએ, પ્રોફેશનલ ટેક્સ ભરતો ના હોવો જોઈએ અને અઢી એકર જે બે પોઈન્ટ પાંચ એકર અથવા તેનાથી વધુ પિયત જમીન ન હોવી જોઈએ. ત્યારબાદ છે કે વાર્ષિક છ લાખથી વધારે જે આવક ના હોવી જોઈએ. તો મિત્રો, તમારા પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિની જે પંદર હજારથી વધુ આવક ના હોવી જોઈએ, ઇન્કમ ટેક્સ ના ભરતો હોવો જોઈએ, પ્રોફેશનલ ટેક્સ જે પ્રાઇવેટ નોકરી કરતા હોય એમાં પ્રોફેશનલ ટેક્સ ભરવાનો હોય છે એ ભરતા ન હોવો જોઈએ અને અઢી એકર અથવા તેનાથી વધુ પિયત જમીન ના હોવી જોઈએ અને વાર્ષિક આવક છે જે છ લાખથી વધારે ના હોવી જોઈએ.